નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત કરીએ. વડોદરામાં ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે. ચાલીસ ડિગ્રી તાપમાનમાં રોડ પણ ઓગળ્યો. રોડ પરનો ડામર પીગળતા મુશ્કેલી વધી છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ગોત્રી વિસ્તારમાં રોડ પરનો ડામર પીગળ્યો હોવાની તસવીરો સામે આવી. એક મહિના પહેલા બનેલા રોડની આ દશા થઈ છે. કોર્પોરેશનના અધિકારીઓ, આ દ્રશ્યો જોઈ લો, કઈ રીતે રોડ પરથી ડામર પીગળી રહ્યો છે. એવો તે કેવો રોડ તૈયાર કરવામાં આવ્યો કે ચાલીસ ડિગ્રીમાં પીગળી ગયો? શું રોડ બનાવવાની કામગીરીમાં ગોલમાલ થઈ છે? હલકી કક્ષાનો માલસામાન વાપરવામાં તો નથી આવ્યો ને? આવા ઘણા સવાલ અહીં ઉત્પન્ન થઈ રહ્યા છે. હજુ એક મહિના પહેલા જ આ રોડનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે આવી દુર્દશા થઈ છે રોડની. ચાલીસ ડિગ્રી તાપમાનમાં અહીં ડામર પીગળી રહ્યો છે. વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે અને સાથે પ્રશાસન સામે સવાલ પણ કરી રહ્યા છે કે આખરે આ રોડ બનાવવાની કામગીરીમાં ભ્રષ્ટાચાર તો નથી થયો ને? કારણ કે ચાલીસ ડિગ્રીનું તાપમાન પણ આ રોડ પરનો ડામર સહન નથી કરી શકતો, એટલે કેવી ગુણવત્તાનો ડામર અહીં વપરાયો હશે? ભારે ગરમી વરસી રહી છે, અંગ દજાડતી ગરમી વરસી રહી છે, પરંતુ એક મહિના પહેલા જ જે રોડ બનાવવામાં આવ્યો હોય તેની આવી દુર્દશા કઈ રીતે બની શકે તે એક સવાલ છે. આ તસવીરો તો જુઓ, કોઈ કહે કે એક મહિના પહેલા જ રોડ બનાવવામાં આવ્યો હતું અને હવે આવી દુર્દશા થઈ છે. ગરમીમાં ચાલીસ ડિગ્રી તાપમાનમાં આવી સ્થિતિ સર્જાઈ છે. પ્રશાસન સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. આખરે કોન્ટ્રાક્ટરે કેવી ગુણવત્તાની કામગીરી કરી કે હવે ડામર પીગળી ગયો છે? વાહન ચાલકો પણ અહીં રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે આવા ડામર ઉપરથી જ્યારે તેઓ પસાર થઈ રહ્યા છે તો અકસ્માતનો ભય, ગાડી સ્લીપ થવાનો ભય પણ સતત વાહન ચાલકોને રહે છે. અમારી સાથે અમીબેન રાવત જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અમીબેન, આ વડોદરામાં રોડની દુર્દશા, એક મહિના પહેલા બનેલા રોડની આવી દુર્દશા થઈ છે.
સૌપ્રથમ તો આ રોડના કામમાં ખૂબ મોટો ડિલે થયો છે. લોકો ગયા ગત વર્ષથી આ રોડનું કામ ચાલુ છે, લોકો ખૂબ હેરાન થયા છે. માંડ માંડ રોડનું કામ પૂરું થયું હોય ત્યારે ફરી આ રીતના ડામર પીગળવાની ઘટના બહાર આવી છે. તાત્કાલિક એના પર રેતી નાખીને જે કરવાનું હોય એ તો કરવાની ડિમાન્ડ કરીએ જ છે આપના મારફતે. સાથે સાથે રોડની ગુણવત્તા માટે બી જે તપાસ કરવાની હોય એ યોગ્ય તપાસ કરી અને ટેન્ડરના ક્લોઝ પ્રમાણે જે બી કાર્યવાહી કરવાની થતી હોય એ કરવા માટે બી આપના મારફતે કહીએ છીએ અને કોર્પોરેશનમાં બી અમે આ બાબતે ડિમાન્ડ કરીશું. એક બાજુ વડોદરા શહેરમાં બિનજરૂરી રોડો પાછળ કરોડો રૂપિયાના ટેન્ડર્સ અપાયા છે અને બીજી બાજુ રોડની ગુણવત્તા બી આ રીતની હોય છે, ત્યારે ચોક્કસ આ ચાડી ખાય છે કે રોડના કામોમાં ખૂબ મોટા ભ્રષ્ટાચાર થતા હોય છે.
અમીબેન, તમને એવું નથી લાગતું કે કોન્ટ્રાક્ટર જે પણ કામગીરી કરે છે તેની ગુણવત્તાની ચકાસણી નથી કરવામાં આવતી, એટલે જ કદાચ આ પ્રકારે રોડ પીગળી રહ્યો છે, ડામર પીગળી રહ્યો છે?
ડામર પીગળવા પાછળ કારણ શું છે તો એનો ટેકનિકલી તપાસ કરીને જ ખ્યાલ આવશે. એમાં સુપરવિઝન, જો લેક ઓફ સુપરવિઝન હોય કે તો ડામરની ગુણવત્તાનો જે સવાલ હોય એને ટેસ્ટ પછી જ ખ્યાલ આવે બેન. એ ટેસ્ટ ચોક્કસ થવા જોઈએ અને જવાબદાર અધિકારીઓએ આ બાબતે બનતું કરી અને પછી જે બી ઇસ્યુ હોય એ પ્રમાણે ટેન્ડરના ક્લોઝ પ્રમાણે કાર્યવાહી કરી અને સજા કરવી જોઈએ.
આભાર અમીબેન અમારી સાથે વાતચીત માટે. તો વિપક્ષ નેતા અમીબેન રાવત, જેમનું કહેવું હતું કે તપાસ થવી જોઈએ અને જે રોડ પીગળ્યો છે, ડામર પીગળ્યો છે, તેના તપાસ report બાદ કાર્યવાહી પણ થવી જોઈએ. સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે લાઈવ, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. હાર્દિક, રોડની કેવા પ્રકારની દુર્દશા?
બિલકુલથી દીપા, જો સમગ્ર મામલે વાત કરીએ તો આકરા તડકામાં વડોદરા શહેરના રોડ પીગળી ગયા, પરંતુ આ જે નિષ્ઠુર તંત્ર છે તેનું દિલ નથી પીગળતું, કારણ કે જો સત્તાધીશોનું દિલ પીગળ્યું હોત તો તેમણે વડોદરા શહેરના નાગરિકોની ચિંતા કરી હોત અને કોન્ટ્રાક્ટરે જ્યારે આ રોડ બનાવ્યો ત્યારે તેનું કોર્પોરેશનના રોડ શાખાના અધિકારીઓ મોનિટરિંગ કર્યું હોત. પરંતુ આ નફ્ફટ તંત્ર છે, નફ્ફટ તંત્રના નફ્ફટ અધિકારીઓ છે કે જેઓ આકરા તડકામાં પોતાની એસી કેબિનમાંથી બહાર નીકળવા માટે તૈયાર નથી, જેનો ફાયદો જે છે તે કોન્ટ્રાક્ટર ઉઠાવી રહ્યા છે અને જેનો આ જીવંત પુરાવો જે છે તે ટીવી સ્ક્રીન પર જોઈ શકાય છે. દીપા, અહીંયા સૌથી મોટો સવાલ એટલા માટે ઊભો થાય કારણ કે આ જે રોડ છે તે યશ કોમ્પ્લેક્સથી ગોત્રી પોલીસ સ્ટેશન જતો રોડ છે અને હજી તો માંડ એક મહિનો થયો છે. લાખો રૂપિયા ખર્ચીને આ રોડ જે છે તે બનાવવામાં આવ્યો હતો અને એક મહિનાની અંદર જે આકરો તડકો છે, આકરા તડકાએ કોન્ટ્રાક્ટર અને કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેમની જે મિલીભગતની પોલ છે તે ખોલી નાખી છે. દીપા, બીજા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે કોર્પોરેશને પોતાની ભૂલ છુપાવવા માટે, પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે જે આડેધડ અનગઢ વહીવટ કર્યો છે તેનો પણ એક બીજો પુરાવો અહીંયા જોઈ શકાય છે. ડામર જ્યારે પીગળ્યો ત્યારે નાગરિકોએ સવાલ ઉઠાવ્યા કોર્પોરેશનની કામગીરી સામે, તો કોર્પોરેશને પોતાની ભૂલ છુપાવવા માટે બીજી એક ભૂલ કરી નાખી અને રસ્તા પર તમે રેતી જોઈ રહ્યા છો કે આડેધડ રેતી જે છે તે અહીંયા નાખી દેવામાં આવી છે, જેના કારણે અગાઉ જે છે વાહન ચાલકો રોડ પીગળવાના કારણે અકસ્માત.
સ્ટેન્ડિંગ કમિટીના શીતલ મિસ્ત્રી જોડાઈ ગયા છે આપણી સાથે. જે અત્યારે સર આ દુર્દશા થઈ છે વડોદરાના રોડની, તેને લઈને આપ કોને જવાબદાર ગણો છો?
ડોક્ટર શીતલ મિસ્ત્રી.
જી સર.
વડોદરા શહેરમાં જે બિટ્યુમેનના આધારિત રોડ બનતા હોય છે, અત્યારે ઉનાળાનો સમય છે, રોડની સરફેસ બ્લેક હોય અને જે હીટ એનર્જી છે એ રોડમાં એબ્સોર્બ થતી હોય છે.
હમ
લગભગ ફિફ્ટી નાઇન સિક્સટી ડિગ્રીની આસપાસ બિટ્યુમેન પીગળવાનો ચાલુ થતો હોય છે. અત્યારે બહાર એટમોસ્ફેરિક ટેમ્પરેચર ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ હોય, પરંતુ રોડનું જે કોર ટેમ્પરેચર છે that will increase up to sixty degree.
હમ
એટલે મેલ્ટિંગ થવું એક સામાન્ય બાબત છે.
હમ
એટલે રોડ બ્લીડ થતા હોય છે, એની ઉપર રેતી નાખી અને એનું જે બ્લીડિંગ છે એને રોકવાનો પ્રયાસ કરતા હોય છે. ઘણી વખત ડામરના પર્સન્ટેજના આધારે આ મેલ્ટિંગનું પ્રમાણ વધતું ઓછું જોવા મળતું હોય છે અને ફ્રેશ રોડ હોય એમાં આનું પ્રમાણ ઉનાળાના સમયમાં જોવા મળતું હોય છે. એટલે આમાં ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ હોય એવું માની ન શકાય.
એટલે એક મહિના પહેલા રોડ તૈયાર કરવામાં આવ્યો છે એટલે આવી દશા થઈ છે. વડોદરાના તમામ રોડ પર કેમ આવી દુર્દશા નથી થઈ અને આ જ રોડ પર કેમ?
મેં કીધું એ જ કે જે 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 ફ્રેશલી રોડ બન્યા હોય એનો ડામર સેટ થતાં વાર લાગે અને બ્લેક કલર હોય એટલે ડામરનું heat absorption, infrared energy absorb કરવાની કેપેસિટી ઘણી વધારે હોય.
હમ હમ
એટલે બહાર તમને લાગે પિસ્તાળીસ ડિગ્રી ટેમ્પરેચર છે, પણ રોડનું ટેમ્પરેચર સાઠ ડિગ્રીની ઉપર થઈ જાય. એટલે એ ઘડીએ
તો કેટલું ટેમ્પરેચર હોવું જોઈએ કે આવી દશા ન થાય?
મેં કીધું એ કે જે સારામાં સારી ગ્રેડનો ડામર છે વાપરીએ છીએ, પરંતુ હવે તો ક્લાઇમેટ ચેન્જના લીધે ટેમ્પરેચર પુષ્કળ વધી રહ્યા છે, એટલે આ પ્રોબ્લેમ છે.
એટલે ઉપર ચાલીસ ડિગ્રી હોય એટલે ડામરની અંદર સાહીઠ ડિગ્રીના કારણે આ પ્રકારની સ્થિતિ થાય છે.
થઈ જાય. હા, યસ યસ યસ.
એટલે પિસ્તાળીસ ડિગ્રીએ શું હાલત થશે? ચુમ્માળીસ પિસ્તાળીસ ડિગ્રીએ
એટલે મેલ્ટિંગ પોઈન્ટ એનું સોફ્ટનિંગ પોઈન્ટ હોય બિટ્યુમિનનો, એના કરતાં વધારે ટેમ્પરેચર રોડના કોરનું થઈ જાય. એટલે જે ફ્રેશલી બનેલા રોડ હોય એમાં ડામર સેટ ના થયો હોય તો આ રીતનું બ્લીડિંગ થતું હોય છે અને રેતી નાખીને કંટ્રોલ કરી શકાય છે.
હમ
સામાન્ય ઘટના છે.
સામાન્ય ઘટના છે. એટલે તમે કોન્ટ્રાક્ટરને ક્લીન ચીટ આપી રહ્યા છો?
હા, એમાં એવું મેં નથી કીધું. ક્વોલિટી એ કંટ્રોલ પ્રોપરલી કોર્પોરેશનમાં આ ઘણા ઘણા બધા જગ્યાએ, ઘણા બધા મહાનગરોમાં આ પ્રમાણેનું રોડમાંથી બિટ્યુમિનનું બ્લીડિંગ થતું હોય છે.
પણ તમે એવું કીધું ને કે આ તો નોર્મલ ઘટના છે, સામાન્ય ઘટના છે, અને નાગરિકોની ફરિયાદ ધ્યાને લેવાશે કે કેમ?
સો ટકા સો ટકા લેવાય ને. બ્લીડિંગ થાય તો એ તો ટાયર ચોંટી જાય, લોકોના ચપ્પલ ચોંટી જાય, તો ઇમિડિયેટલી અમારે રેતી તો નાખવી જ પડે. અને ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ લાગે તો અમને સેમ્પલિંગ લઈને કોન્ટ્રાક્ટરને પેનલ્ટી પણ કરતા હોઈએ.
હા, પણ કેટલા સમયમાં તમે આ કાર્યવાહી કરશો?
ઇમિડિયેટ જ થાય ને. આજે બ્લીડિંગ થયું એટલે સાંજ સુધીમાં રેતી નખાઈ જાય બેન.
અચ્છા, આભાર ડોક્ટર શીતલ મિસ્ત્રી અમારી સાથે વાતચીત કરવા માટે. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીને આપ સાંભળી રહ્યા હતા. તેમનું કહેવું છે કે અમે કાર્યવાહી કરીશું જો કોન્ટ્રાક્ટરની બેદરકારી અથવા તો ગુણવત્તાને લઈને કોમ્પ્રોમાઇઝ હશે તો. સંવાદદાતા હાર્દિક જોડાયેલા છે. હાર્દિક, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને એવું કહ્યું કે આ તો સામાન્ય ઘટના છે અને આવું ઘણી વખત શહેરોમાં બનતું હોય છે.
બિલકુલથી દીપા, એસી કેબિનમાં બેસવાનું હોય અને એસીવાળી કારમાં ફરવાનું હોય તો સ્વાભાવિક વાત છે કે સામાન્ય માણસ કે જે પોતાના ટુ વ્હીલર પર રસ્તા પરથી પસાર થતો હોય તેની વેદના જે છે તે સત્તાધીશોને ન ખબર પડે. ત્યારે સામાન્ય માણસની જ વેદના આપણે સીધા સાંભળીએ ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને હવે ખબર પડશે કે સામાન્ય માણસ માટે આ ઘટના કેટલી સામાન્ય છે. અમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાથે વાત કરી, શીતલ મિસ્ત્રી સાથે, એવું કહી રહ્યા છે કે આ ઘટના જે છે તે સામાન્ય ઘટના છે, આમાં કંઈ આટલો હો હલ્લા ના કરવાનો.
સામાન્ય ઘટના એમના માટે સામાન્ય છે, પણ કોઈ નાગરિકને અહીંયા આગળ વાગી જશે એના માટે કોઈ જોવા માટે બી અહીંયા ઊભું નથી કે ભાઈ કંઈક બેરિકેડ બી નથી લગાડ્યા કે કામ ચાલુ છે તો અહીંથી ના જાઓ, પેલે રસ્તે જાઓ. માણસને ખબર હોય નહીં, એ પચાસની સ્પીડે ગરમીમાં આવતો હોય અને સ્લીપ ખાઈને પડી જાય તો.
શીતલ મિસ્ત્રી જે છે એસી કેબિનમાં બેસે છે, એસી વાળી ગાડીમાં ફરે છે. માનો તો સામાન્ય વ્યક્તિની વ્યથા સમજી શકે આ રોડ પર શું પરિસ્થિતિ થતી હશે?
હમણાં આ આ તેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે, જુઓ તમે અહીંયા આગળ, આ અહીંયા આગળ આ આ ડામર, આ પગ ચોંટી રહ્યા છે અમારા નીચે. આ ઓગળી ગયું છે એટલામાં. આના પચાસ સાઠ ડિગ્રી થાય તો બી ના ઓગળવું જોઈએ, તો આ ગરમીમાં આ ઓગળી ગયું છે, એનું મતલબ કે ડામરની ક્વોલિટી સારી નથી.
માનો છો કે રોડ શાખાના અધિકારીઓ જ્યારે રોડ બનતો હોય ત્યારે મોનિટરિંગ કરવું જોઈએ, કોન્ટ્રાક્ટર પર પકડ રાખવી જોઈએ?
અહીંયા આગળ મોનિટરિંગ કરવું, નાનાથી નાના કામમાં બી મોનિટરિંગ જોઈએ જ. જો કોઈ જ વસ્તુમાં આપણે મોનિટરિંગ ના કરીએ તો એ કામ એવું જ થાય, બરાબર? આપણા ઘર બી આપણે બાંધતા હોય ત્યારે બી આપણે ત્યાં આગળ મોનિટર કરવું હોય, કરવું જ પડે છે. આપણે પૈસા આપી દઈએ છીએ તો બી એ લોકો એમાં ભેળસેળ કરે છે. તો આટલું મોટું કોન્ટ્રાક્ટ આપેલું હોય, આટલું મોટું કામ આપેલું હોય, તો અહીંયા આગળ અધિકારીઓ ઊભી રહીને ચેક કરવું જોઈએ કે જે મટીરિયલ એ લોકો યુઝ કરે છે એ બરાબર છે કે નથી.
બિલકુલથી. તો દીપા, આ શીતલ મિસ્ત્રીએ સાંભળવા જેવી વાત હતી. તેમણે કહ્યું કે આ જે રોડ પીગળ્યો છે તે સામાન્ય બાબત છે અને આખા રાજ્યમાં આ પ્રકારે રોડ પીગળતા રહે, પરંતુ ન્યૂઝ એટીન ગુજરાતી શરૂઆતથી જ્યારે સામાન્ય નાગરિકનો અવાજ બનતો આવ્યું છે ત્યારે અત્યારે ડૉક્ટર શીતલ મિસ્ત્રીને સામાન્ય નાગરિકનો જે અવાજ છે તે આપણે સંભળાવવાનો પ્રયત્ન કર્યો. સામાન્ય નાગરિકો જે છે તે ત્રાહિમામ પોકારી ગયા છે અને મેં અગાઉ કીધું એ પ્રમાણે કે પહેલાં જે છે રોડ પીગળવાના કારણે અકસ્માતનો ભય જે છે તે વાહન ચાલકોને સતાવતો હતો, પરંતુ કોર્પોરેશને પોતાની ભૂલ છુપાવવા માટે, પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે રોડ પર આડેધડ રેતી નાખી દીધી છે, જેના કારણે આ રેતી જે છે હવે વધારે જોખમી બની છે અને પીગળેલો ડામર અને આ રેતીના કારણે જે વાહન ચાલકો છે તેની અંદર જે અકસ્માતનો ભય છે, અકસ્માતનું જોખમ છે તે અત્યારે વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. એટલે ચોક્કસથી આ જે કોન્ટ્રાક્ટરે રોડ બનાવ્યો છે કે રોડ જે છે એક મહિનાની અંદર પીગળી ગયો છે, ત્યારે તેવા કોન્ટ્રાક્ટર સામે કોર્પોરેશન દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે એ જોવું રહ્યું, અથવા તો પછી એવું બની શકે કે કોર્પોરેશનના રોડ શાખાના અધિકારીઓ છે અને જે કોન્ટ્રાક્ટર છે એ બંનેની મિલીભગતના કારણે આજે સૂર્યનો તડકો છે તેને મિલીભગતની પોલ ખોલી હોય તેવું લાગી રહ્યું છે. દીપા.
હાર્દિક, અહીં તો વાહન ચાલકો એવી વાત કરી રહ્યા છે કે આ રેતીના કારણે તેઓ સંતુલન પણ ગુમાવી શકે વાહન ચલાવતી વખતે. બીજી તરફ શીતલ મિસ્ત્રીનું કહેવું છે કે રોડ અત્યારે પીગળી રહ્યો છે, ડામર પીગળી રહ્યો છે, સ્ટીકી ન બની જાય એટલે આ રેતી પાથરી છે, એટલે એમાં પણ તેઓ બચાવ મુદ્રામાં છે.
બિલકુલ દીપા, જો ટેકનિકલી વાત કરીએ, હું કોઈ સિવિલ એન્જિનિયર તો નથી, પરંતુ સામાન્ય માણસ છું. સામાન્ય માણસને એટલી તો ખબર પડે કે રોડ પર જ્યારે ડામર પીગળે ત્યારે છારું નાખવાનું હોય, બલકે રેતી નાખવામાં આવી છે. તમે ફરીથી નજીકથી દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે જ્યારે કોઈપણ પ્રકારનો રોડ પીગળતો હોય અથવા તો નવો રોડ બનાવવામાં આવ્યો હોય ત્યારે રેતી નહીં પરંતુ છારું એટલે કે પાવડર ફોર્મમાં જે રેતી હોય છે તે નાખવાની હોય છે, પરંતુ કોર્પોરેશને કયા પ્રકારની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે એ જોઈ શકાય છે. આ રેતી જ નાખી દેવામાં આવી છે. આ રેતીનો ઉપયોગ આપણે જ્યારે કોઈ બાંધકામ કરતા હોય તે સમયે આ પ્રકારની રેતીનો ઉપયોગ કરવાનો હોય છે, પરંતુ કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેમના દ્વારા આ જે બાંધકામ સમયે વપરાતી રેતી છે તે રોડ પર નાખવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે એ ભલે એસી કેબિનમાં બેસીને જુઠ્ઠું બોલતા હોય, પરંતુ ન્યૂઝ એટીન ગુજરાતીના જે કેમેરામાં આજે કોર્પોરેશન દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તે નરી આંખે જોઈ શકાય છે. અને મેં કીધું એ પ્રમાણે કે જ્યારે રોડ પીગળે ત્યારે છારું નાખવાનું હોય છે, એટલે કે પાવડર ફોર્મમાં જે રેતી આવે છે તે નાખવાનું હોય છે, પરંતુ કોર્પોરેશનના સત્તાધીશોએ, કોન્ટ્રાક્ટરોએ આ રોડ પર રેતી પાથરીને બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેમ લાગી રહ્યું છે. દીપા.
હાર્દિક, સાથે તેઓ એ પણ કહી રહ્યા હતા કે ઝડપથી જ અમે પગલાં લઈ લઈશું. અત્યાર સુધીના આખા સિનારીઓમાં તમે એવું જોયું કે આ પ્રકારની ગુણવત્તા સામે સવાલ ઉઠી રહ્યા હોય અને ત્યારે તાત્કાલિક જ પગલાં લઈ લેવામાં આવ્યા હોય?
અને તેમને વાત કરી તો તાત્કાલિક લીધેલા પગલાંનું જ આ પરિણામ છે. જો તેમને શાંતિથી વિચારીને પગલું લીધું હોત તો આ રીતે આડેધડ રેતી જે છે તે રોડ પર ન નાખી હોત, પરંતુ જે તાત્કાલિક પગલાં લેવાની વાત કરી તે તાત્કાલિક પગલાં લેવાની ઉતાવળમાં જ આજે કોન્ટ્રાક્ટર છે અને રોડ શાખાના અધિકારીઓ છે તેઓ મસ્ત મોટી ભૂલ કરી બેઠા છે. અને આ કોન્ટ્રાક્ટરની અને અધિકારીઓની જે મસ્ત મોટી ભૂલ છે તેની પોલ જે છે તે ન્યૂઝ એટીન ગુજરાતીના કેમેરામાં ખુલી ગઈ છે. અને આ તમે જોઈ રહ્યા છો કે એક રિક્ષા ચાલક અહીંયાથી પસાર થઈ રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. મોટાભાઈ, શું કહેશો, અહીંયાથી પેસેન્જર લઈને અવર જવર કરતા હશો, એક જ મહિનો થયો છે રોડ બનાવીને રોડ પીગળી ગયો છે, કોર્પોરેશનની કામગીરી કેવી રીતે જુઓ?
બહુ ખરાબ કામગીરી છે સાહેબ. ના તડકો તો જો, કંઈક તડકામાં રાહત આપો અમને.
આ રોડ પીગળી ગયો એને લઈને શું કહેશો?
હવે શું કહેવાનું, સરકાર છે સાહેબ, ચૂંટણી છે એટલે બધું કરશે ને પછી હતું ને એનું એ.
બિલકુલથી તો સામાન્ય માણસો કહી રહ્યા છે કે ચૂંટણી છે એટલે બધું કરશે, રોડ પીગળી ગયો છે પછી જે હતી એ જ પરિસ્થિતિ થશે, એટલે કે સત્તાધીશો છે તેઓ પોતે સત્તા પર આવી જશે અને ત્યારબાદ જે સામાન્ય માણસો છે તેમને આ જ રીતે રસ્તા પર રઝળતા મૂકી દેશે તેવું હવે સામાન્ય માણસ છે તે પણ સમજી ગયો છે. દીપા.
હાર્દિક, અત્યાર સુધી તમે જે પણ નાગરિકો પાસે ગયા એ લોકોનું એવું જ કહેવું છે કે અમને વિશ્વાસ જ નથી આ સત્તાધીશો પર કે તેઓ કામગીરી કરશે. આભાર હાર્દિક જાણકારી આપવા માટે. નીટ પરીક્ષા કાંડ મામલે જિલ્લા પોલીસ વડાનો ખુલાસો. તુષાર ભટ્ટની ભૂમિકા અંગે મોટો ખુલાસો. જેટલું આવડે તેટલું લખવું, બાકી બ્લેન્ક છોડવું. તુષાર ભટ્ટે વિદ્યાર્થીઓ સાથે ડીલ કરી હતી. પરીક્ષાના જવાબો ભરવા માટે સેટિંગ કર્યું હતું. સમગ્ર મામલે એસઆઈટીની રચના કરવામાં આવી છે. ત્રણ આરોપી પૈકી એકની ધરપકડ કરાઈ છે. બાકીના બે આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરાયા છે. વાલીઓની ભૂમિકા અંગે પણ તપાસ થશે. વાલીઓની પણ શોધખોળ થશે. ઓફિસના દસ્તાવેજમાંથી અનેક ખુલાસાઓ થઈ શકે છે.
ની રચના કરવામાં આવેલી છે. તેમાં અલગ અલગ પીઆઈ, પીએસઆઈ તથા માણસો રાખવામાં આવેલા છે. એસઆઈટી હાલ અલગ અલગ જે આરોપીઓ અથવા તો જે કંઈ પણ જે લાગતા વળગતા છે એને અટક કરવા માટેની, ઉપરાંત જે આરોપીઓ પકડાયા છે તેની પૂછપરછની અથવા તો જે કંઈ પણ જગ્યાએથી વધુમાં વધુ પુરાવા મેળવી શકાય એમ છે એ તમામ જગ્યાએ પુરાવા મેળવવા માટેની કાર્યવાહી એસઆઈટી દ્વારા કરવામાં આવી રહેલ છે.
ahmedabadની સ્કૂલોને ધમકી કેસમાં મોટો ખુલાસો થયો છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં મોટો ખુલાસો થયો. સ્કૂલોને ધમકી અંગે પાકિસ્તાન કનેક્શન ખુલ્યું છે. પાકિસ્તાનથી ધમકીના મેલ આવ્યા હતા. પાકિસ્તાનની કુખ્યાત જાસૂસી સંસ્થા આઈએસઆઈની સંડોવણીની શંકા સેવવામાં આવી. ધમકી અંગે આઈએસઆઈના ષડયંત્રએ આઈએસઆઈએ આઈએસઆઈએ ષડયંત્ર રચ્યું હોવાની આશંકા છે. પાકિસ્તાનના ફૈઝલાબાદ આર્મી કેન્ટોનમેન્ટનું લોકેશન હોવાનું ખુલ્યું. ક્રાઇમ બ્રાન્ચે મેલ ક્યાંથી આવ્યું તેનું આઈડી શોધ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના મતે પાકિસ્તાનનો નંબર મેલથી રજીસ્ટર થયેલો હતો અને બ્રોડબેન્ડ નંબર એનએવાયટીઈએલ કંપનીમાં રજીસ્ટર થયેલો છે. આ નંબરની તપાસમાં પણ મોટા ખુલાસા થયા છે. ક્રાઇમ બ્રાન્ચના મતે આ નંબર પાકિસ્તાન આર્મી ઓફિસર સાથે સંકળાયેલો છે. તપાસમાં ખુલ્યું છે કે તૌહિદ ડીએલ એન્ક્રિપ્ટેડ ચેટ ગ્રુપ ચલાવે છે અને આ ગ્રુપ કટ્ટરવાદી સામગ્રી અપલોડ કરે છે. ઉપરાંત હોટમેલ, શેરનાઉ જેવી એપ્લિકેશનનો પણ ઉપયોગ કરે છે. આ ગ્રુપની તપાસમાં હમીદ જાવેદનું સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર પણ એકાઉન્ટ મળી આવ્યું. આ એક્સ એકાઉન્ટ ઇન્ટેલિજન્સ ઓફિસરનું આઈડી છે, જેમાં આ પ્રકારના વિડીયો અપલોડ કરાય છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં મતદાનના એક દિવસ પહેલા ahmedabadની ચોવીસ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના મેલ મોકલાયા હતા.
કે મેલ ડોટ are you એક લિયાકત, તૌહીદ લિયાકત કરીને માણસ છે, જો પાકિસ્તાનના ફૈઝલાબાદ જિલ્લામાંથી આ તમામ મેલ મોકલેલા હતા. એના બીજા પણ ઘણા બધા અલગ અલગ સોશિયલ પ્લેટફોર્મ પર નામ છે. એક નામ જો અમે જાણવા મળ્યું, આ હમાદ જાવેદ પણ છે અને એને ઘણા બધા અકાઉન્ટ્સ અલગ અલગ સોશિયલ મીડિયા જેવા સ્નેપચેટ, આઈસીક્યુ, ટ્વિટર, એના ઉપર અલગ અલગ નામ અને ઓળખાણ આપીને આ ટ્વીટ પણ અને સોશિયલ મીડિયા મારફતે પણ ભય ફેલાવતો હતો. અને એક બીજી એજન્સીની તપાસમાં પણ આ આરોપીનું નામ ખુલેલા હતા અને આ અત્યારે વધારે તપાસ central agency, state agency, state I B, A T S, row અને બીજી એજન્સીસ મારફતે પણ આગળ થઈ રહી છે. મેલ જો મેલ ડોટ are you ત્યાંથી એક્સેસ થયેલી છે અને એ લોકેશન જો આ માણસનો આવે છે આરોપીનો, આ ફૈઝલાબાદ આર્મી કેન્ટોનમેન્ટ એરિયામાંથી આવે છે. આઈએસઆઈનું હું કહું છું કે ત્યાર સુધી એનો એસ્ટાબ્લિશ નથી કે આઈએસઆઈનું પાછળ છે. ભય ફેલાવા તો ચોક્કસ કારણ છે, પર ચૂંટણીની એક દિવસ પહેલે આ સવારે મેલ કરવામાં આવ્યું હતું અને ઘણી બધી શાળાઓ ચૂંટણીનો બૂથ પણ હતું. આ તો આ ચોક્કસ કહી શકાય કે એક આ ઉદ્દેશ્ય આ પણ હતો કે વોટર્સમાં આ ભયનો માહોલ ઉત્પન્ન થાય. આ તો એક સાયબર વારફેર છે અને એમાં ઘણા બધા એવા જિનકા જેનો કોઈ મોટિવ હોય છે કે ભારતમાં ભયનો માહોલ થાય અને નાગરિકોમાં માહોલ થાય, આ એક પ્રોક્સી વાર તરીકે છે. અને હું આ અત્યારે પ્રાથમિક પ્રાથમિક દૃષ્ટિએ આ જાણવા મળે છે.